ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? ઓ કેટલી લાવે છે આ કે ડાયરો, તમે બધા મજામાં દશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને ને મિત્રો જુઓ ઉપર કાંઈ છે નહીં તો મિત્રો વરસાદ પડે. બોલો મિત્રો, છે દેખાય સાંટા કેવું કહેવાય મિત્રો, છે અહીંયા બંબીર થાય છે. હા ઓલી કે વાદળ ગયું ને એમાં સાટા પડે મિત્રો. ડાયરો વાગી ગયા છે સવારના, આપણે કેટલા વાગ્યા? પોણા દસ થઈ ગયા છે. એને ફાઇનલી મિત્રો આ મિત્રો આજે છે ને આપણે ટ્રાન્સફોર્મર ઊભું કરવા છે ને આવ્યા છે જીઈબી વાળા. જો સામે ટ્રેક્ટર રહ્યું, લગભગ એક બે દિવસમાં લાઇટ આપણે આવી જાય, વાંધો નહીં આવે. પછી આપણે ઢોરાને પીવાનું પાણીનું પણ કંઈક સેટિંગ કરવું પડે, પણ વાંધો નહીં આવે. ટીસી ઊભું કરવા આવી ગયા છે, હવે જોઈએ હવે ક્યારે લાઇટ આવે. બાકી સવારમાં હમણાં તો ને કાળું ડિબાંગ વાદળ હતું, પણ વરસાદ ના આવ્યો આપણે માટે ફાયદાકારક હતું. પાછા વાદળ વહી ગયું ને પછી વરસાદ ચાલુ છે. બોલો મિત્રો, નહીં શેતોડીને છાંયો મિત્રો મસ્ત થઈ ગયા મિત્રો.
શેતુડી ની નડતી પણ ઓલું મોરગલ નડે છે, બહુ બીક લાગે છે મોર.
આવડું આ ને એને ને ઓલો કાપીને હેઠે ઉતારવું છે આવડું. આ જાડું રહ્યું ને એ ગુલમોહરનું થડિયું હુકલ છે, લીલું હોત તો આ બધી ભૂકો વાળી દીધો હોત, હુકલ હે ને એટલે બહુ વાંધો ના આવ્યો. એ હવે હે ને થોડોક ટાઈમ મળે ને એટલે એને ઉતારી લેવું છે એને હેઠે, એટલે નુકસાન ના કરે. બાકી મધેજી ન્યા બેઠું હે ને બા જો સા બનાવે છે, એટલે ટીસી ફોડવા આવ્યા હે ને એની હાટું બનાવે સા.
હા, સા બનાવી નાખી. મજૂર આયા છે, મજૂર ને સા પાવી જોઈશે.
હા, હટ દઈને ઊભું કરી દે કા બા.
હા, એ તો બિચારા હવારમાં સાત વાગ્યા ના આયા છે, પણ વરસાદ વાહન હાલે તાર કરે ને હરખું વાહન.
હા, વાડીમાં તો હે ને ગારો થઈ ગયો, ઓલી એક બીજું ટીસી કરી ગયું ને પેલા ન્યા ગયા, ન્યા નો અડધે પહોંચી ને તો ટ્રેક્ટર ખૂટી ગયું. હવે પાછા આ વહી આવે મોડાકથી લગભગ ન્યા ઊભું કરશે, થોડુંક બહાર હે ને તો. પણ આ હે ને મિત્રો વરસાદ વાહરવા નહીં દે, કોરું નહીં થવા દે, ત્યાં તો બધું બગાડી નાખશે. અત્યારે તો જો કે ખુલ્લું થઈ ગયું હે, હમણાં પાછું વાતાવરણ થાય વરસાદી. જોઈએ હવે મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં હે ને મિત્રો બનાવી ગયો. જો સામે ટ્રેક્ટર જો થાંભલો ફોડવાની ને બાકી વરસાદ જાય કાળા ગઈ એમ ને મિત્રો વાદળ હે ને ચોમાસામાં આવું વાદળ ન થાય એવું વાદળ થયું. વરસાદ તો ગમે એવો આવે, ના આવે તો બધા કરતા બેસ્ટ હે ને. જાય ફૂલ કાળું ડિબાય ને વરસાદ એ સાઈડ જોરદાર છે, ઢસા અને એ બાજુ ધંધુકાની બાજુ.
ચાલો મિત્રો, જો વરસાદ હે ને ચાલુ થઈ ગયો છે બગાડવા.
શ્રાવણ મહિનો હે ને હરવડા ચાલુ છે આખો.
થોડુંક વધુ ઘટ્યું રહ્યું હે ને બાજરો ને હવે યાદ બગાડશે. આ ત્રીજો દિવસ છે મિત્રો માવઠાનો. ફૂલ વરસાદ ચાલુ થઈ જાય, દંદુડા થાય. તો ડાયરો આજનો આ જો ત્રીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો વરસાદનો. તો કે જી થોડાક ધીમો થઈ ગયા, અમને થોડાક વધારે આવતા હતા. રેડા આવે શ્રાવણ મહિના કેમ આવતા હોય એવા.
ઉનાળા શ્રાવણ મહિનો.
તો મિત્રો મસ્ત મજાના છે ને બપોરા કરી લીધા છે અને વરસાદે છે ને જાયમો છે કાળા ડીબા, વાદળ છે જોરદાર. વિડીયોમાં નથી બરોબર એવું દેખાતું કાળું, મને રિયલમાં જઈને કાળું ડિબાંગ વાદળ જામ્યું છે. તો એ વરસાદ આવે ને પેલા બધાને પાછા ને પૂરી દઈ ઢાળિયામાં, વરસાદના પલ્લે નહીં. એક એક વાર તો નાઈ નાખ્યા, મેલ બધા વયો ગયો એટલે ધોવાઈ ગયા ને પાછા પૂરી દઈ ઢાળિયામાં. કા મીરુબેન ઉલા તો ઢાળિયામાં રહેતા, અહીંયા કાંઈ આપણે પમદી બાંધ્યા ત્યારના બહાર જ ન લીધી, નાન્યા છે, પાણી પાવા છોડવી એ જ તે. બાકી આ ટીસી ઊભું થઈ ગયું મિત્રો, કેમ પણ હે ને લાઇટ નહીં આવે એ એનું કારણ છે મિત્રો કે આપણે જે ઓલી બીજી ટીસી પડી ગઈ હતી ને એ તો સેટી છે, એમાં હે ને વાહન જાય એવું નથી. કેમ કે વાડીમાં વરસાદ ઘણો બધો આવી ગયો ને ખૂતી જાય છે ટ્રેક્ટર, તો અહીંયા ટીસી ઊભું નથી થાય એટલે લાઇટ તો હજી હમણાં ચાર પાંચ દિવસ તો નક્કી નહીં આવે એવું. ટીસી ઊભી થાય પછી મેળ આવશે. બાકી વરસાદ જાય એ કાળો ડીબા. ચાલો હવે ને ફટાફટ અમે ઢાળિયા બાંધી દઈ બધાને. મિત્રો કોયલના ટપકારા સાંભળો, ક્યાંય બેઠી. વરસાદ જાય મોય કાળા ગજબનું. ફાઇનલી છે ને બે દિવસ બાદ આજે ને સુરજ દાદા ને જોવા મળ્યા છે. જેવો કેવો મસ્ત લાગે સુરજ દાદા, બે દિવસ જોયા ન હોય ને એટલે. તો શિવમભાઈ આવ્યા, શિવમભાઈ, શિવ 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 મજા આવે શેરું પાસે.
કિશોરભાઈ ઓલી પંપની નાની મોટર આવે ને એ લાવ્યા છે.
પાણીનો દેશી જુગાડ કરે.
હા, દેશી જુગાડ કરે. નળી જાય લાંબી કરી હે, મોટર ફિટ કરે છે.
લાડી લાડી ગમડી કરે.
પીવાનું રડી જાય એમાં પાણી
દાબી દાબી
છે પછી નહીં જાય.
ગરમ કરવું.
વાળો વાળો બાંધ ગરમ કરીને તો જ થાય.
હજી ચેક કરવાનું છે.
ચાલો મિત્રો, આજે તેને ભાઈ જો સેવ લાવ્યા, સેવ.
ઈ કે ભૂખ લાગી.
ઘઉંના લોટની સેવ.
આજ તો આપણે રોટલા એમને ખાવા બેઠા ને ત્યાં તો ખૂટવા દીધી વરસાદમાં ગમે એમ હોય ખાધું એમ ખાવું
તમને મિત્રો ભાવે આવી કમેન્ટ કરજો. કેટલી લઈને આવે?
મજા આવે.
તમે સેવ બનાવીને આમ ચમચી આઈ
હા, આમાં
ઢીલી ઢીલી રખાય.
ઢીલી ને હું તો ઓહાવીને કોરી થઈ પછી લાવી.
ના, ઢીલી ઢીલી રખાય, ઢીલી ઢીલી હાલે.
એમાં ખાંડ નાખીને ખાવાની હોય.
આ જો આમાં નાખી જો બેની
હે પૂરો?
એમ તો નાના હતા તે બહુ મોટી ને જાડી ને બનાવીને ખાઈ લેવી.
ઓલા સલાખામ લઈ જાઓ.
અમે કોઈ દી ના મમ્મી યાર કાંઈ ગઈકાલે ભાઈ લાયા તોય અમે જોઈ વળે આવી સેવ વળે, અમને ખબર નથી આ ખવાય એમ. કલ્પેશ નાખીને ખાય.
ભાંડકી બનાવી કાલ વંશિકા આવી ને તે લેતા આવી.
ઘઉંના લોટની બને.
હાલો મિત્રો, આપણે એને
ફોન આવ્યો તો કે તાર હાટું બનાવું ને
ગામડામાં
ટેસ્ટ કરી.
તાર હાટું પાંચ કિલો ની બનાવી નાખ.
ગામડામાં આવી કેટલી બનાવે, આનું શાક બનાવે.
શાક
શાક બનાવે એમ?
હમ.
બનાવે ને ઘી શેરા ઘોડે બનાવી નહીં ખાય.
એનું શાક મને કેવું લાગે?
આ આપડે તો આવડો બનાવીએ ને આપડે એમ જ બનાવી નાખવાનું, પાણી નાખી દેવાનું,
હા,
પાણી નાખે એટલે
વઘાર કરીને પાણી નાખી દેવાનું.
તો તો બનાવવું જોઈએ શાક આને.
પાણી નાખી. એમ શાક ઉનાળામાં બનાવે.
પેલા મણ મણ ની બનાવી નાખતા હું.
હા, કેટલી બનાવે.
મણ મણ નહીં
હા
હા
હવે રામ ને હવે
હા, ગામડામાં બહુ બનાવે.
હાસુ મોટી ટીપાઈ આખી ભરી કોથળી ભરીને બનાવી નાખે.
અત્યારે કોઈ બનાવતું જ નથી.
હવે અત્યારે કોઈને ભાવતી નહીં
અત્યારે પણ આવું કોઈ ન ખાય.
અત્યારે બીજું આવી ગયું ને તૈયાર તૈયાર ભાગ આવી ગયો એટલે પછી આવું ન, પેલા આવો જ ભાગ.
ખાવાનું.
અમે આવડા મોટા થઈ ગયા, ભાગ તો કોઈ દી ખાધો જ નહીં.
તો
એને બહુ ખાધો કાબા
હા, એમ બહુ ખાધો.
મિત્રો ચાલો મિત્રો, આપણે ટેસ્ટ કરી કેવો લાગે.
આપું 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 અમાર શિવમ નહીં ભાવે.
કાલ તો જો કે કર્યો હતો,
પેલા તો પેલા તો બહુ ઘવાય નતા થતા ને તે આવું બનાવતા હોય જેમ કે લોટ નો બગાડશો, લાવો બનાવતા આવડતું હોય ને એને ભાઈ બનાવરાવા જાય.
આજ ખાંડ નાખીને ટેસ્ટ કરી.
આમાં મારા બોનાઈ ઓલે મોટી ભાણકી ની નણંદ ની બધા થઈને હંસો લઈને આયા હતા, પડાવવા વાળા આયા હતા.
આ તે આ તે બનાવે.
મને કે તાર પાડવી છે મેં પાંચ કિલો એની પાડ નાખજો.
હા તો મજા આવી મિત્રો. ઓલો શેરો ખાતા હોય ને એવું લાગે છે.
અમે
આ તો શેરો ખાતા હોય ને એવું લાગે. મજા આવી મિત્રો આ ખાવાની.
પીઝા કાકાને જો કેવું લાગે.
હાલો જાય, સેવ ખાવી હોય આવી જાવ તમે.
કાલ તો તાજ મજા આવી, ખાંડ નાખીને.
કાલ તો એમ ના હતું ને.
આમ જ થાય તો બે કોરી થઈ જાય, લીલી ઢીલી લીલી હોય ને લબડ લબડ ઓલા ઓલી છે ઓલું ખાય
હે
પાણી ગરમ ભર્યું છે ને પાછી કાલની જેમ રોંદા.
એની ઘોડે મજા આવે.
સાડા સો થઈ ગયા ને જે ઓલું આપણે પ્લાન દેશી જુગાડ કર્યો તો એની પાસે ને ફેલ થઈ ગયો, સક્સેસ ના આવી ગયો આપણો જે પ્લાન હતો ને એ. બહુ મહેનત કરી અને મિત્રો બહુ તાણ લાંબુ પડે, ઊંડું બહુ પડી જાય. લગભગ અંદાજે પાણી કૂવામાં હશે સિત્તેર એંશી ફૂટ આજુબાજુ પાણી હશે ઊંડું. એટલે ને ઊંડામાં એ મોટર હાલે નહીં, તો પ્લાન બધા કેન્સલ થઈ ગયા આપણો, ફેલ થઈ ગયા આપણો,
ઓલા ગુંદા પાણી બાઈ મૂકી આવજો.
અનસક્સેસફુલ થયો આપણો પ્લાન. બેટરી બેટરી બધું લેવા હતા, બહાર મૂકવીને કુંડીમાં તો ફૂલ પાણી આવે છે. કૂવામાં જવા દેવી ને તો પાણી જ ના ઉપાડતી મોટર. પોર ગયા વર્ષે ઓલા બોરમાં હતા એ પછી છે ને તરી ચાલીસ ફૂટ એમ કંઈક પાણી ઉપર હતું, અહીંયાથી તો પાણી ઉપાડતી હતી, આમાં તો એને ઉપાડ્યું જ નહીં.
ઈ લગભગ આવશે, એમાં ઉપર
સેવા સેવું રાધે રાધે કરે.
આમ કાકા ટાટા બાય બાય કરો. આજો આમ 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 કરતા આમ ધ્યાન આમ આમ બોલાય.
સેવા સેવા
ના નથી કાકા તેડવા આવે.
શેરું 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 શેરું. બા હે ને ડાયરો જો સુધારવા મંડી ગયા રીંગણા, તાજા તાજા ફ્રેશ કા બા.
તાજા તાજા લઈ આવી, રીંગણી વરસાદે પૂરી કરી દીધી.
હે ગઢા થઈ ગયા રીંગણા,
સારું શાક ને હાલતું હતું ને હમણાં કે વીણા નતા ને ત્યાં ગઢા થઈ ગયા.
ગળી પાસે ફૂટીને થાય ને એટલે થાય પાછા.
હા, શી ખબર.
આ તો હાલો મિત્રો રીંગણાનું શાક ખાવાનું મસ્ત મજાનું. તારે ખાવાનું રીંગણાનું શાક શેરું? મિત્રો આપણે છે ને બીજા દિવસે વિડીયો શૂટ કરીએ છીએ, કેમ કે ગઈકાલે ને પછી કાંઈ વિડીયો શૂટ કર્યો નહોતો અને વિડીયોની એન્ડિંગ એ આપણે નહોતું કીધું કીધું હાલો હવે આજનો વિડીયો હે ને આવડો આવી ગયો, એના હવે પૂરો કરી દઈ. નાનો એવડો છે, લગભગ બારક મિનિટનો લગભગ થઈ ગયો વિડીયો. બાકી આજનું વાતાવરણ છે મસ્ત મજાનું, થોડુંક વાદળ આવે અને વળી તડકો આવે ને વાદળ આવે ને એવું બધું છે. બાકી જો આપણે ટીસી મસ્ત ઊભું થઈ ગયું, પણ હજુ તાર બાર બધું બાંધવાનું બાકી છે. કે ઉલ્લા કણે જે ટીસી રહ્યું ને એ તો નથી ઊભું થાય એવું હમણાં એક બે દિવસ, કેમ કે એને જાય એવું જ નથી. તમને આગળ મેં જણાવ્યું હતું વિડીયોમાં. હાલો મિત્રો આજે થોડુંક કોરું થઈ ગયું અને વાહી ગયું હતી, દાળ હોય ને બહાર કાઢી લેવી. કલ્પેશ ફોગી ગયો છે.
એવું કંઈક વાતાવરણ છે. તો હાલો હવે ને ડાયરો આ સાથે જ આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક છે અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. તો હવે મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.